આજના યુગમાં રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે ખૂબ જ મહત્વની છે. રક્તદાન એ મહાદાન છે, કારણ કે રક્તદાન થકી માણસનું જીવન બચાવી શકાય છે. ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઉમા ચાર રસ્તા નજીકના શ્રી સુખધામ મંદિર ખાતે સોલાર ટેક વર્લ્ડ અને શ્રીજી કન્સ્ટ્રક્શન દ્વારા આયોજિત મેગા રક્તદાન શિબિરનું આયોજન પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહોદયજીની નિશ્રામાં યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો તથા અન્ય લોકોએ સવારથી જ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય ગો 108 શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહોદયજીએ આયોજકો તેમજ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશીર્વાદ પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સુખધામ મંદિર દ્વારા અવારનવાર સમાજ સેવાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
કૃષ્ણમ વંદે જગતગુરુ. સુખધામ વાઘોડિયા રોડ, જે અત્યારે vadodara માં સુપ્રસિદ્ધ એક સ્થાન બન્યું છે પ્રભુના બિરાજવાનું, ત્યાં આજરોજ અનેક સંસ્થાઓના ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ સંસ્થાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને જેમણે પોતાનું બ્લડ આપ્યું છે એવા મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજના યુગની અંદર રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે બહુ જ મહત્ત્વની છે અને એ મહત્ત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખી સુખધામ મંદિર સમય સમય પર સામાજિક પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને કરતું રહેશે એવી મને પૂર્ણ રૂપેણ આશા છે. સમસ્ત સંસ્થાઓને, તમામ બ્લડ આપનાર ડોનરોને આજના દિવસે હું ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.